અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. વડોદરાના નંદેસરી વિસ્તારમાં આવેલ કેમિકલ કંપનીમાં આજે સવારે ભીષણ આગ લાગતા ફાયર બ્રિગેડની ચાર ટીમો બે કલાકથી કામે લાગી છે. નંદેસરીમાં આવેલ પીએબી ઓર્ગેનિક કંપનીમાં આજે સવારે આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી, પરંતુ આગમાં પ્રાંતનો ભાગ લપેટાઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. બનાવને પગલે કર્મચારીઓ બહાર નીકળતા જતાં કોઈ જાનહાનિ થયા નહીં. પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ નથી. ફાયર બ્રિગેડને જાણ થતાં નંદેસરી ફાયર બ્રિગેડ ઉપરાંત જીએસસીએલ કોર્પોરેશન સહિતની ફાયર બ્રિગેડની ચાર ટીમો કામે લાગી હતી, જેને કારણે બે કલાક બાદ આગનું જોર ઘટ્યું હતું. પોલીસ પણ બનાવના સ્થળે પહોંચી ગઈ હતી અને પ્રાથમિક વિગતો મેળવી હતી, જ્યારે ગ્રામજનોનો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.